રાજકોટના TRP ગેમ ઝોન આગકાંડની દુર્ઘટનામાં અનેક પરિવારોએ તેમના સ્વજનોને ગુમાવ્યા છે. આ ઘટનાના શહેરભરમાં ઘેરા પડઘા પડ્યા છે. હવે સિવિલ હોસ્પિટલ ખાતે હતભાગી પરિવારોને મળવા કેન્દ્રીય મંત્રી પુરૂષોત્તમ રૂપાલા, સાંસદ રામભાઈ મોકરીયા, નવનિયુક્ત પોલીસ કમિશનર બ્રિજેશ ઝા અને કલેક્ટર પ્રભવ જોશી પહોંચ્યા હતા, જ્યાં હતભાગી પરિવારો સાથે ખાસ વાતચીત કરી હતી. પરિવારોએ તેમની વેદના વ્યક્ત કરી હતી. આ વેળા કેન્દ્રીય મંત્રી પુરૂષોત્તમ રૂપાલા અને સાંસદ રામભાઈ મોકરિયાએ પીડિત પરિવારોના પ્રશ્નો સાંભળી તેમને જવાબ આપી સાંત્વના પાઠવી હતી.
લોકોને અડતાલીસ કલાક ઉપર થઈ ગયું છે છતાં નથી મળી રહી. આજે અમે તમને ખબર જ છે કે અમારો સમાજ આજે આપણે જે જે સમય આપણી ચૂંટણીનું હતું ત્યારે અમે બહુ જ સહયોગ આપ્યો છે.
આને જવા દો. હે દિલીપભાઈ,
એમ નથી, મારી વાત સાંભળો સાહેબ, આજે અમારા લોકોનો રોષ કેવો છે કે આજે અમે તમને એમ કહીએ ગડકરી સાહેબ,
આને જવા દો. જાઓ. એ ભાઈ, આ દીકરીના બાપને જવા દો. હાલો, અને વેદના વાળાને જવા દો.
અમારો અમે આજે રૂપાલા સાહેબને અમને આગ્રહ છે કે અમારી ઉપર કઈ આને રહેવા જોઈએ.
હા તો તમા આને જવા દો, બાપ દીકરી બેયને.
આજ બે દિવસ અડતાલીસ કલાકથી નથી આવેલા, અમને યોગ્ય નિર્ણય બાબા નથી મળેલ.
હા, બસ. હા, એમ સાહેબ,
દાદા અમારે કેમ
સાહેબ, અમારા કંટ્રોલ સાહેબ, આમ ભાઈ સાહેબ, સાહેબ કંટ્રોલ થઈ ગયો સાહેબ અમારા.
હા, આમનો દીકરો છે, એમની દીકરીઓ છે.
મારી બે અમારા અમારા સમાજના રામભાઈ રામભાઈ અમારા સમાજના પાંચ લોકો છે, બે લોકોનું મળી ગયું છે, ત્રણ લોકોનું અહીંયાની
એક મિનિટ, મારી મારી વાત સાંભળો.
જાઓ, આને આને જવા દો તો દિગેશને, આ બેયને જવા દો.
વ્યવસ્થા ખૂબ સારી છે. મારા પરિવારના પાંચ લોકો ગયા, બે લોકોની અમને મળી ગઈ, અમે એમનું અંતિમ સંસ્કાર કરી આવ્યા છે. ત્રણ લોકોની હજી બાકી છે. અહીંયા અમને સારો જવાબ મળે એમાં કોઈ સવાલ. અહીંની વ્યવસ્થા ખૂબ સારી. હું બે વખત હું પોતે જ લેવા ગયો હતો મારે સ્વજનોને. પણ ઉપરનું જે કંઈ અર્થતંત્ર છે જ્યાંથી અમને આજે
સાચા રિપોર્ટ આવતા જ નથી,
એક
અઢાર કલાક અઢાર કલાક પછી પણ આજે હજી એકે આવ્યું નથી.
સાચી માહિતી નથી આવતી.
તમને જવાબ આપું, જવાબ આપું, કોઈ બોલતા નહીં.
તો પછી
અમે એવી વાત છે કે ત્યાં સેમ્પલ તમારા તમારા સગાવાલાના જે ડેડ બોડી છે એના મોકલાય. હા, એ બરાબર. ત્યાં ચેક કરે, તપાસ કરે ને મેચ થાય પછી તમને આપે છે. એટલા માટે
હા, આવી જ જાય.
આવી જાય કે પાંચ કલાકમાં?
ભૂલ ન થાય,
હા,
એમની
એકાબીજાનું બદલાય નહીં.
આમ આદમીના તો છવ્વીસ કલાકે,
એમને એમને રામભાઈ અડતાલીસ કલાક ઉપર થઈ છે
સાહેબ, મેં હોમ મિનિસ્ટર,
ચોતેર કલાકે રિઝલ્ટ નથી
એટલા માટે
હા, હોમ મિનિસ્ટર ત્યાં માથાથી રહીએ છે.
આવતું. હમણાં એના છોકરા હોય છે,
કાલે પણ તમે અહીં હતા તો મેં ફોન કર્યો હતો, આજે પણ એની હારે વાત કરી.
તમારે પાંચ કલાકમાં બધી રિઝલ્ટ આપી દે અમેરિકાથી રિપોર્ટ આવી જાય, અમેરિકાથી.
એને કીધું યુદ્ધના ધોરણે જે કંઈ થાય ઝડપથી કરો અને રિપોર્ટ કરવામાં થોડી તમારી દુઃખ અમને ખબર છે, તમારી જગ્યાએ અમે હોય તો
સ્વાભાવિક છે કે ઘરે ઘરે અહીંયા આજે વેરાવળથી મારા બંનેનો આખો પરિવાર અહીં આવ્યો છે.
મને કાલે મળ્યા હતા, કાલે મેં સાહેબ પાસે હા.
અમે એવું નથી.
મિસિંગ છે.